Good morning, welcome to my new blog. તો મિત્રો, અત્યારે આપણે જઈ ગયા છે ને જવાનું છે જીરામાં પાણી વારવા અને હાઠી વીણવા. બપોર પર હાઠી વીણવાની છે ને પાણી પી જતા લગન પાણી પાવાનું છે. જો મિત્રો, અત્યારે 5:30 થઈ ગયા છે. અત્યારે આજ જાગ્યો હું.
अच्छा, ठीक।
એટલે દી થયો ને આજ 5:30 જાગ્યો ભાઈ, કે કાલ 6 વાગી ગયા હતા. જો મિત્રો, આ ટ્રેક્ટર આખી રાત હાલ્યું છે એટલે ગીત નતું હાલતું તો આખો દી. ચોપડું. હારું હાલો, વાડીએ બમકાઈ દેવી. હારું હાલો, વાડી બાજુ પાણી વારવાનું છે. કેટલા ત્રણ ચાર આઢડા છે. હારું હાલો, ઇંકા જવી. મિત્રો, અત્યારે વાડીએ આવી ગયા છે ને જો પાણી ચાલુ થઈ ગયું છે, કુંડી ભરી રહી છે અને જો આ નાના ભૂંગળામાં જ જાય છે.
बात तो सही है।
તો અહીંયા પહોંચશે તો આપણે વયા જવી. તો હારું હાલો, ઘડીક નાકા વારવાના છે, કારણ કે ત્રણ ચાર આટડી બાકી છે ને બાકી આ બધું પી દીધું. જો આ બધું પી દીધું. તો હારું હાલો, ઇંકા રવાના કરી નાખીને ઘડીક પાણી પી દેવી, હજી તો વાર લાગશે. હારું હાલો, ઇંકા ઘડીક પાણી પી દેવી. મિત્રો, લાઇટ વજે છે ને અને જો થોડુંક થોડુંક પાણી ચાલુ છે. મિત્રો, ઘડીક લાઇટ ન જઈ હોત ને તો છેલ્લે જોઈ લો 8 વાગે પી જાત, પણ લાઇટ વજે છે, એક બે અઢડા જેવું છે. લાઇટ આવે ને તાર લગન આને રહેવાનું, પછી આવી જાય. જો મિત્રો, આ સારું લાઇટ વજે પછી એક બે એટલે 8 ચાર પી જાય છે, તો પછી એક દારૂડું રહેશે, એ 4 5 આડળ ઓલું સાનું છે. સારું હાલો, લાઇટ આવે પછી મળું. હાલો મિત્રો, લાઇટ આવી જશે ને જો પાણી ચાલુ થઈ ગયું ધીમું ધીમું. મિત્રો, ઓલામાં વારી દીધું. મિત્રો, હા ધીમું પાણી આવે છે, હતું નીમ નીમ ના હતું. જો મિત્રો, આવતું હોય ને ફૂલ તો અત્યારે આ પી ગયું બાજુ. જો તો સારું હાલો, જો હવે એક આડડું રહ્યું છે અને અહીં ત્રણ ચાર
आगे बढ़ ही नहीं रहे हैं यार।
અને અહીં 1 2 3 4 5 6, 6 4 આંકા ને 3 આંકા. તો સારું હાલો, એટલા નાકા વારીને પછી જવાનું છે આપણે હાઠું વીણવા. સારું હાલો, એટલું પાણી પહેલાં વાવી દઉં. મિત્રો, પાણી પૂરું કરી નાખ્યું અને જો આ રબડ તબડ કરી નાખ્યું તો એટલા. તો હવે આપણે જવાનું છે હાઠું વીણવા. તો સારું હાલો, અહીંયા જઈ હાઠું વીણવા. મિત્રો, હાઠું વીણે અહીંયા આવતો રહ્યો ને હવે ખાવાનું છે. જો ટિફિન ખુલે, જો સારું હાલો, ખાઈ લઈને પછી ઘડી ખાંઠી ભેગી કરવાની છે. આ ઢગલા લગ્ન લઈ લેવી ને એટલે આજે સાંજે આ કપ્પા વયો જાય, એટલે કાલે આપણે હરગાઈ દેવાની છે. બ્લોગ બનાવીશ કાલનો, જોઈ લેજો. જો અહીંયા લગ્ન પહોંચી જાય ને એટલે કાલ વીણી લઈશું ને હરગાવી દઈશું. આ ઉપર આ કપા લઈ જાય ને પછી કંઈક થાય. સારું હાલો, જેટલી વીણાય એટલી વીણી. હાલો, ખાઈને ખાઈ લીધું છે ને હવે વીણવાની આપણે હાંઠ્યું. જો એટલા ઢગલા કરી નાખ્યા છે, ઓલા લગ્ન લેવાનું છે તો એક દાન ચાવીને એક દાન આવી એટલે પૂરું. અને જો સાણા ને એવું ચાલુ થઈ ગયું. સારું હાલો, ઘડીક વીણી નાખ્યું, પણ હમણાં ટ્રેક્ટર ભરવાનું કપાનું. સારું હાલો, ઘડીક વીણી લઈ. મિત્રો, હાથી વીણતા હતા ને જો ટ્રેક્ટર આવી ગયું તો આ કપા ભરવાના જેટલી ગાણું બીજા વિડીયોમાં કીધું હતું, આજ પાછી ગણવાની. તો બધા વીણી એટલી વીણે. તો મિત્રો, ટ્રેક્ટર આવી ગયું છે. સારું હાલો, ભરી લેવી, કેટલી થાય ને એ અમે ગણે. છૂટો કપા પડ્યો છે એટલે. સારું હાલો, ભરી લેવી. એકવી ગાણી થઈ ગઈ ના, એકવી નહીં, એકવી તો ખાલી ગાણી છે ને ત્રણ ચાર ગાણી છૂટી છે. અને જો પપ્પા કાગર હાંકેલા આ નાખી છે કંઈક આવડી. જો મમ્મી કરે તો અહીંયા જવાનું છે આપણે ખાલી કરવા, પછી જવાનું છે ઘરે. તો મારા પપ્પા એમ કરે કાગળની. સારું હાલો, નાખી એવી. સારું હાલો, એકવી અને 25 ના 25 જેવી થઈ છે. સારું હાલો, હવે નાખી.
બીજલને પાણી દે.
મિત્રો, કપા નાખીને આવતા રહ્યા છે ને હવે હાઠ્યું ના વીણવાની, હવે જવાનું છે ઘરે.
ભાઈ નો બિચારા મોટી મોટી ગાણી ઉપાડી. લ્યો ગટા ભાઈ, ઉપાડ લ્યો.
સારું હાલો, હવે જવાનું આપણે ઘરે ને ઘરે જઈને નહીં લેવાનું. જો આ એટલે હરગાયા બે ત્રણ.
મને કે આવો કપાન કે મારે જેના કે લાડ કરે લે કે.
સારું હાલો, ઘરે જ આવી.
કપા હારો હે.
મિત્રો, ઘરે આવી ગયા ને આમ જો વાત થઈ ગઈ. વાંકડિયા મિત્રો દરરોજ ન હું ને તોય એવા ને એવા જ રહે છે. જો મારી મમ્મી આવીને તરત ખાટલો ટાંગી આપણું અંડા ઓલા કણ પડ્યું. સારું હાલો, આ નહીં લેવી કારણ કે આવા વાર થઈ જાય દરરોજ નહીં ને કામ કરવામાં આવે એટલે થઈ જ જાય.
જો લુગડા આમ હુકાતા.
સારું હાલો, નહીં લેવી. મિત્રો, નહીં લીધું હોય ને ચા ગેસ ઉપર ન બન્યો પણ તરત ઓલવી ગયો તો સરખો વિકરો નતો, કારણ કે ગેસ પૂરો થઈ ગયો તો 3-4 દિવસ. ને મારા પપ્પા કે ચા બની જશે તે કર્યો તો ઊંધો. પણ મિત્રો ઉકરો નહીં ચા તો ટ્રાય ન કરતા આવી, કારણ કે ફેલ થઈ જાય એરી. સારું હાલો મિત્રો, 8 વાગી ગયા છે ને જો ભાત ને દાળ. સારું હાલો, દાળ ભાત ખાઈ લેવી ને જો પપ્પાની જાય છે ગાડી હાંકવા. જો આમ દશાભાઈ છે.
અહીં કામ ઉપર.
હા.
તો હારું હાલો, આપણે ખાઈ લેવી, નહીં જશે ગાડીમાં. હારું હાલો, ખાઈ લેવી. મિત્રો, ખાઈ બાઈ લીધું છે ને હવે જવાનું આપણે ધાબા ઉપર કુવા. તો સારું હાલો, બ્લોકને એન્ડ કર્યું. એમ મળીએ બીજા બ્લોકમાં. સારું હાલો, બીજા બ્લોકમાં મળું કાલે. કાલે આપણે જીરામાં પાણી વારવાનું હોય આખો દી. સારું હાલો, કાલ મળું બીજા બ્લોકમાં.